હેલો, નમસ્કાર. આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે શીતળા સાતમ, તો બધા જ મિત્રોને શીતળા સાતમની શુભકામના અમારા તરફથી હાર્દિક શુભકામના આપીએ છીએ. અને તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણા વિડીયો જોઈ બધા મજામાં જ હોય છે. તો આ શીતળા સાતમના એક આપણે માધ્યમ હોય છે. શીતળા સાતમમાં મકાન હોય ને, મકાનમાં જો આવી રીતનું
ઘર ઘર કહેવાય.
આ ઘર હોય એમાં આ રીતનું ગાયનું સાણ લઈ અને જો ઘરના ઉમરામાં આ રીતનું ગાયનું સાણ લીપી અને કંકુ ચોખા આવું બધું કરવું પડે ઘરમાં.
પવિત્ર કહેવાય એટલે ઘર સારું કહેવાય, પવિત્ર થઈ જાય. આજે આપણે કરવી ને આવું તો
જો અમારા ઘરની આ બીજી એક રૂમ છે. રૂમમાં પણ આ ગાયનું સાણ લીપી અને કંકુ ચોખા આવું બધું આ રૂમમાં પણ કર્યું છે. જો તમને નજીકથી બતાવું છું. જો આ એક રૂમ અને આ બીજો રૂમ છે અમારા. આ બીજા રૂમમાં પણ સંગુ આ અમારે
ઘરને શણગારે કહેવાય.
ઘરને
બારણામાં રંગોળી પૂરી કહેવાય. આ શીતળા સાતમ હોય એટલે ગાનો પોદ હોય ને એ આંગણામાં લીપે, કારણ કે ગાનો પોદ પવિત્ર મનાય. એમાં 33 કરોડ દેવતાનો વાસ હોય.
તો મિત્રો આ એક અમારું રસોડું છે. રસોડામાં પણ જો આ રીતનો ગાયનું સાણ લીપ, જો આ રસોડાના ઉમરામાં પણ આ ગાયનું સાણ લીપ્યું છે. કંકુ નાની નાની ઢગલીઓ કરી અને આ રીતનું રસોડામાં પણ કરવામાં આવે છે.
કરવાની એક ચૂલો હોય ને, ચૂલો
હા,
એને શીતળા સાતમ હોય ને એટલે આજે ચૂલાને હળગાવાય નહીં. હવે અહીંયા એક આંબો રોપવાનો ને આવું લીપવાનું.
ચૂલાને ન હળગે.
હાલો અહીંયા ગાના સાણથી મેં લીપ્યો છે ફરતો ફરતો.
આ ચૂલો પણ આવી રીતનો ગાયના સાણથી લીપવો પડે છે અને ફરતે
ગાને આ શણગાર આજ, કારણ કે એને હળગાવાય નહીં.
હળગાવે ને શીતળા સાતમમાં.
હા
અને આમાં ગાયનું સાણ જ કરવું પડે કે બીજું ગમે તે?
હા, ગાનું તે ગાનું પવિત્ર કહેવાય.
ગાય માતાજી કહેવાય. ગૌ માતાનું સાણ જ આમાં ઉપયોગમાં લેવામાં આવે છે લીપવામાં.
હવે આમાં આંબો રોપવાનો. હું આંબો લેતી આવું.
શીતળામાની સાથે હે એટલે આ ચૂલા પર આંબો રોપવાનો છે આજ, કારણ કે રંધાય નહીં ને એટલે.
આ આંબો રોપવાનું કાંઈ માધ્યમ હોય છે શીતળા સાતમના દિવસે?
હા.
તો આના માધ્યમ વિશે થોડુંક અમને અમારા સબસ્ક્રાઈબ. તો મિત્રો, જો અમારા ગામના શીતળા માતાજી છે. જો આ શીતળા માતાનું નાનકડું એવું મંદિર છે. અહીંયા કુલેર, અગરબત્તી. જો મિત્રો, શીતળા માને પગે લાગવા માટે જાય ત્યારે જો આવું કુલેર, નાળિયેર અને આવું બધું તૈયાર કરી અને લઈ જાય છે.
જય શીતળામાં, હાલો પગે લાગવા, શીતળામાને દર્શન કરવા.
શીતળા માના દર્શન કરવા માટે શાસ્ત્રા અને એની મમ્મી બે જાય છે આજે શીતળા માના દર્શન કરવા. શીતળા મા પાસે કંઈક માંગીને આવજો પાછી.
હો.
જો શીતળા માને પગે લાગવા અમારું આખું ફેમિલી હવે જાય છે.
હાલો હાલો
હાલો બધા જાઓ, હાલો આજે દર્શન કરી આવો શીતળા માના.
હાલ મળો, હાલો હાલો હાલો.
જો હવે પગે લાગવા જાય છે શીતળા માને.